ધોરાજી ખાતે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી, નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભા જગદીશ મકવાણા રહ્યા ઉપસ્થિત. ધોરાજી ખાતે છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી ઇમ્પિરિયલ સાયન્સ સ્કૂલ ખાતે એક પેડ મા કે નામ સૂત્ર અને સાથે યોજાયો હતો, જેમાં નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભાના જગદીશ મકવાણા ઉપસ્થિત રહ્યા. ભારતની વિવિધ સંસ્કૃતિઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા અદ્ભુત વૃક્ષ વાવેતરોના સંકલનને સાંસ્કૃતિક વન તરીકે ઓળખાવવામાં આવે છે. પર્યાવરણ અને સંસ્કૃતિના અનોખા સમન્વય થકી વન મહોત્સવ કાર્યક્રમને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વમાં વર્ષ બે હજાર ચારમાં સાંસ્કૃતિક વન નિર્માણની શરૂઆત થઈ. આ વર્ષે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી થઈ રહી છે, જે નિમિત્તે રાજકોટ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ધોરાજીની ઇમ્પિરિયલ સાયન્સ સ્કૂલ ખાતે એક પેડ મા કે નામ સૂત્ર સાથે યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, ધારાસભ્ય Mahendra Padaliya, Rajkot collector, Dhoraji deputy collector, A S P madam તેમજ ભાજપના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ સહિત વિવિધ હોદ્દેદારો, વન વિભાગ સહિતના અધિકારીઓ તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ ધોરાજીમાં યોજવામાં આવ્યો છે. એના માટે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર અને સામાજિક વનીકરણ વિભાગને હું ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર પણ માનું છું. ધોરાજીને આ તક મળી છે તો મારી આપના સૌના માધ્યમ દ્વારા ધોરાજી આ વિસ્તારના વિધાનસભા વિસ્તારના તમામ નગરજનો, નાગરિકોને અપીલ છે કે જે એક પેડ મા કે નામ આ જે અભિયાન ચાલી રહ્યું છે, અભિયાન ટુ ચાલી રહ્યું છે, સમગ્ર દેશને વિશ્વમાં આ દિશામાં ખૂબ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે, તો એ દિશામાં આપ સૌ સહયોગ કરો અને સાથે સાથે વૃક્ષનું જતન પણ કરીએ, વૃક્ષ વાવીએ અને જતન કરીએ, જેથી કરીને આજે માનવ જીવનનો એક અભિન્ન અંગ વૃક્ષ બની ગયું છે. જન્મથી મૃત્યુ સુધી વૃક્ષ આપને કોઈને કોઈ સીધી આડકતરી રીતે આપણા જીવનમાં એનો બહુ મહત્વનો ભાગ હોય છે. તો આ દિશામાં આજે સામાજિક વનીકરણ વિભાગનું જે છોતેરમાં વન મહોત્સવનું જે જાહેરાતો થઈ છે એના માટે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
અહેવાલ ફિરોઝ જુણેજા, લોકાર્પણ.